નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ ભરૂચથી. તો ભરૂચ જિલ્લાના આમોદ શહેર અને તાલુકામાં વહેલી સવારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો અને જ્યાં વરસાદે જીવજંતુ અસ્તવ્યસ્ત કરી દીધા હતા. ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો હતો. ત્યારે ચામાચીડિયા હાઈસ્કૂલના મેદાન ખાતે ચાલી રહેલી APL tennis cricket tournament ઉપર પણ વરસાદે પાણી ફેરવી દીધું હતું. હિન્દુ મુસ્લિમ યુવાનોની એકતા દર્શાવતી આ ટુર્નામેન્ટમાં ઉત્સાહ વચ્ચે મેઘરાજાએ ખલેલ પહોંચાડી હતી. ત્યારે બીજી તરફ અતિ ભારે વરસાદથી કપાસ, તુવેર અને મરચાના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો.
ગુજરાતીમાં આપનું હાર્દિક મિત્રો, કમોસમી વરસાદ છેલ્લા 5 દિવસથી આમોદમાં ધબધબાટી બોલાવી રહ્યો છે. તેવાની અંદર આજે આમોદ શહેરની મધ્યમાં આવેલ ચામડિયા હાઈસ્કૂલનું ગ્રાઉન્ડ વહેલી સવારમાં 4:30 વાગ્યાની આસપાસ જે વરસાદ પડ્યો હતો તેની અંદર સમગ્ર ગ્રાઉન્ડ જળમગ્ન થયું હતું. જે ગ્રાઉન્ડ અત્યારે આપણે તેના દ્રશ્યો જોઈ શકીએ છીએ કે આજે આમોદ શહેરના મધ્યમાં આવેલું છે. ખૂબ જ ભારે વરસાદ પડતા આજે આમોદ ચામડિયા હાઈસ્કૂલનું ગ્રાઉન્ડ પણ જળમગ્ન બન્યું હતું. આ ચામડિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર અત્યારે 10-15 દિવસનું જે વેકેશન હતું તે દરમિયાન અહીંયા આગળ એક APL tournament, જે એકતાનું પ્રતીક કહેવાય છે, તેવી ટુર્નામેન્ટનું આગાઝ થયો હતો અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર હિન્દુ મુસ્લિમ ભાઈઓ અહીંયા આગળ આ ખેલની અંદર જોડાયા હતા. તેવાની અંદર આપણી સાથે અહીંયા આગળ KTV Gujarati ન્યૂઝની ટીમ પણ તેણે પણ ભાગ લીધો હતો. જે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે આ જે ટુર્નામેન્ટ અહીંયા આગળ રમાડવામાં આવી હતી તેની અંદર KTV Gujarati ન્યૂઝની ટીમ પણ આપણે અહીંયા આગળ એક ભાગ લીધો હતો. તે ગ્રાઉન્ડની અંદર અત્યારે પાણી જ પાણી થઈ ગયું છે અને આ જે ટુર્નામેન્ટ રમાઈ રહી હતી તેની ઉપર પણ પાણી ફરી વળ્યું છે. આ ચામડિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાથી સમગ્ર જે મેદાન છે તે પાણી પાણી થઈ ગયું હતું અને નગર અને તાલુકાની અંદર પણ પાણી પાણી. આ જે ગઈકાલે રાત્રે જે વહેલી સવારમાં વરસાદ પડ્યો હતો જેને લઈને પાણી જ પાણી થઈ ગયું હતું. જ્યારે અનેક વાહન ચાલકો પણ આ નેશનલ હાઈવે 64 પર મુશ્કેલીમાં મુકાયા હતા. વધુમાં આ વરસાદ પડવાથી ખેડૂતોમાં ખૂબ જ ભારે નિરાશા જોવા મળી હતી કે જ્યાં તેમના ઊભા પાકને ખૂબ જ મોટું નુકસાન થયું છે. જે ઊભો પાક, જે કપાસ જે પલળીને તદ્દન જે પાકનો જે અત્યારે હાલની અંદર જે ભાવ ખૂબ જ અત્યારે ધીમો થઈ ગયો છે અને આ જે કપાસ પલળી ગયો છે તેની અંદર ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન પણ થયું છે. હવે જોવાનું રહ્યું કે આવનાર સમયની અંદર સરકાર ખેડૂતોને વળતર ચૂકવે છે કે પછી આનું સર્વે પણ થઈ ગયું હતું અગાઉ પણ અને આ ફરીથી બીજી વાર સર્વે થશે તેવા અનેક પ્રશ્નો ખેડૂતોની અંદર ઊભા થઈ રહ્યા છે. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod.